નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે TCIL દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેનું આપણે નોટિફિકેશન આ વિડીયોમાં જોઈશું. જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે TCIL દ્વારા જે પેરામેડિકલ સ્ટાફની જે વેકેન્સી બહાર પાડવામાં આવે છે તેની પૂરેપૂરી ડિટેલ આપણે જોઈશું. તેમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે. ફી પણ માત્ર જનરલ માટે જ ભરવાની રહેશે, બાકી કોઈ પણ કેટેગરીને ફી ભરવાની નહીં રહે. સેલરી છે તે પણ તમને સારી મળવાપાત્ર રહેશે, જેવી કે 67,000 જેવી તમને સેલરી પણ મળવાપાત્ર રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધીની ભરતીઓ છે. કેમ કે આમાં મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, ઘણી બધી પોસ્ટો ઉપર ભરતી થવાની છે. તો આ ભરતી માટે તમારી એજ લિમિટ છે તે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની રહેશે. તેમાં એજ રિલેક્સેશન છે તે પણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આ ભરતી માટે કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો હવે આપણે તેનું પૂરેપૂરું ડિટેલથી નોટિફિકેશન જોઈશું. તેના માટે તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને મારી ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. તેના પર તમને બધી માહિતી મળી રહેશે. તો હવે આપણે તેના પર જઈશું. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ પર આવી જશો. અહીં તમને જોવા મળશે TCIL Recruitment 2024 apply online for 204 post. આ ભરતી માટે 204 પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો તેની આપણે હવે ડિટેલ જોઈએ તો ડિટેલ અહીં નીચે આપેલી છે, વેકેન્સી ડિટેલ. તો તેમાં ઓર્ગેનાઇઝેશન છે તે Telecommunication Consultants India Limited TCIL દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં પોસ્ટના નામ અહીં નીચે આપેલા છે, તે તમે જોઈ શકો છો, જેમાં lab technician, pharmacist, junior radiographer, lab assistant, nursing officer, ECG technician, audiometry assistant, physiotherapist, OT technician, occupational therapist, assistant dietitian, ત્યારબાદ પોસ્ટમોર્ટમ ટેકનિશિયન અને ડ્રેસર ક્લાસ 4, તેની પ્લાસ્ટર રૂમ આસિસ્ટન્ટ, એમ ટોટલ થઈને 204 જગ્યા ઉપર ભરતી થવાની છે.
એપ્લાય કરવાનો મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરી છે તે 29,850થી લઈને 67,000 સુધી મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવાર માટે 200 રૂપિયા ફી રહેશે. બાકી કોઈ પણ કેટેગરીને ફી ભરવાની રહેશે નહીં, તેના માટે નીલ રહેશે. ત્યારબાદ મોડ ઓફ પેમેન્ટ, તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અથવા તો ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા તમે જે ફી છે તે ભરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તે 10 pass, 12 pass, graduation, ITI, diploma અને ડિગ્રી પાસ ઉમેદવાર હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો start date to apply online 2/9/2024થી તમે એપ્લાય કરી શકો છો અને 13/9/2024 સુધી તમારે આ બે ડેટ વચ્ચે તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. હવે આપણે અગત્યની લિંકોની વાત કરીએ તો જો તમે નોટિફિકેશન ડાઉનલોડ કરવા માગતા હોય આ ભરતીનું, તો અહીં ક્લિક કરીને આ ક્લિક here ઉપર ક્લિક કરીને તમે નોટિફિકેશન મેળવી શકો છો. ઓફિશિયલ વેબસાઇટ પર જવા માંગતા હોય, આ જે કંપની ભરતી બહાર પાડનાર કંપની છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે જઈ શકો છો. લેટેસ્ટ જોબની તમે માહિતી જોવા માંગતા હોય તો અહીં ક્લિક કરીને તમે લેટેસ્ટ જોબ છે તે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અમારા અને તમારા મિત્રોને આ વિડીયો શેર પણ કરજો, જેથી તેમને પણ ઉપયોગી બને. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.